પૈસા માટે અટક્યું છે મારે. રોલિંગ મતલબ રો મટીરિયલ બધું લાવવાનું એ જરા તકલીફ પડે છે. તો જો બધું જ છે, મશીનરી છે, રો મટીરિયલ છે, માણસો છે, આ છે તે છે, પણ વિટામીન M ખૂટે છે. એટલે બધા વેપારમાં, ધંધામાં, તમે નોકરીમાં, ત્યારે તો ભણવામાં એમાં દેશમાં આપવા પડે છે પૈસા, ડોનેશન. અહીંના પરદેશના ઘણા ત્યાં ડૉક્ટરને એના માટે 5 લાખ 10 લાખ ડોનેશન આપે. તો જો બધે પૈસાની જરૂર છે, અને સત્સંગની અંદર બધે મહિમાની જરૂર છે. જો મહિમા હોય ને, એટલે બે ઘોડા પર સવારી ના કરાય, એક બાજુમાં ચાલે, એક ઉપર બેસાય ને એક બાજુમાં. એટલે મહિમા છે, જો મહિમા હોય તો ધર્મ નિયમ પળાય, સાચો મહિમા. એટલે પછી બનાવટી મહિમા હોય તો ધર્મ નિયમ લોપે, મહિમાના ઓથે પાપ કરે કે છે. એટલે મહિમા હોય તો ધર્મ નિયમ મારે, હરિભક્તોનો મહિમા રહે, આનંદ થાય, મજા આવે, ઓહો રહ્યા કરે. આ તો હરિભક્તો આ લો આવી પડ્યા, શું કામ છે, શું દાટ્યું છે, અંદર અંદર ગોટા આવે, ઉપરથી ના કે. શાસ્ત્રીમાના વખતમાં અહીં સભા હતી, એક હરિભગત સ્વામીને પગે લાગીને, અત્યારે તો બધું આવું પાઠ નહીં, નીચે જ બેસતા શાસ્ત્રી મહારાજે એમ એક કોથરો પાથરો અને બેઠા હોય. પછી સ્વામી પગે લાગીને પોતાના સ્થાને બેસવું જોઈએ ને, મોટા હતા એટલે આગળ બેસવું જોઈએ, જગ્યા ખાલી હતી તો પાછળ બેસવા જ જતા હતા. સ્વામી અહીં બેસને, આ જગ્યા છે નહીં ખાલી. કે સ્વામી એના સાથે મને નહીં ફાવે, હજુ આ પૂરું ના કરે, ઓલા કે એ બેસે તો હું ઉભો થઈ જઈશ. ઓલો હરિભગત કે એ બેઠે એટલી વાર હું ઉભો થઈ ગયો, એમ કે ઓલા કહ્યું ને એની સાથે ના ફાવે. પછી આને પછી એમ થઈ ગયું હું કઈ ઓછો છું. સ્વામી ગયેલા તમે અક્ષરધામમાં શું કરશો, અહીંયા ફાવતું નથી, અક્ષરધામ શું કરશો? તો એક કે હું પેલા ખૂણામાં બેસીશ, બીજો કે હું આ ખૂણામાં બેસીશ. સ્વામી કે અક્ષરધામમાં ખૂણો જ નથી. પછી અહીંથી જશો તારે ને કહ્યું, અહીંથી જશો તારે ખૂણા ખૂણી કરશો ને જાઓ. અમે સ્કૂલમાં ભણતા હતા ને, એક જાડો છોકરો હતો, ત્રણ હતા, ફેટ ફેટર ફેટેસ્ટ.
પેલા જાડિયા બધા ફેટી ફેટી કંઈક બોલાવે કે એરોપ્લેન ઉપર જતું હતું. પેલા છોકરા કહે પેલા આ પ્લેનમાં તું બેસું ને તો તૂટી નીચે આવે. ચાલો કે પણ હું પ્લેનમાં બેસું તો ઉપર ઉડે જ નહીં ને, નીચે આની વાત જ ક્યાં છે. એમાં અક્ષરધામમાં ગયા પછી ખૂણા ખૂણી જાઓ થાય ને, આવા સ્વભાવ હોય ક્યાંથી જાય અક્ષરધામમાં. એટલે કોઈ સાથે બને નહીં એવું હોવું જ ના જોઈએ. આંટી નહીં, આંટી બહુ ખરાબ વસ્તુ છે. હરિભક્ત સાથે આંટી પાડવી જ નહીં. કોઈને કોઈ સાથે આંટી ના હોવી જોઈએ. માં કે આંટી હોય એને ચાંડાલ દુષ્ટ કહ્યો છે. ભગવાનના ભક્તે દુખિયા, એના દુખે દુખિયા, સુખે સુખિયા. હરિભક્તો હોય, કઈ દુઃખ હોય તો એના દુઃખે આપણે દુખિયા આમ લાગવું જોઈએ આપણને. આ તો એ તો લાગનો જ છે કે બરાબર જ છે, ભગવાને એને બરાબર જ રાખ્યા. પછી આપણા ઉપર આવે ને કોઈ આવું કે તારે કેવું લાગે? એટલે આ મારે એને ચાંડાલ કહે છે. જે ભગવાનના ભક્તના દુઃખે દુખિયા ના થાય, ચાંડાલ વિમુખની સંખ્યામાં. એટલે સત્સંગ આત્મબુદ્ધિ છે. હમણાં જ મેં વાંચ્યું, આપણે મહેરાવની પ્રાર્થના છે ને, એમાં છેલ્લો ફકરો યોગી આપા કહે છે, હે શાસ્ત્રી મહારાજ, તમે નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છો. અમે તમારા ભક્તમાં હેત રાખશું તો તમે અમારા પર હેત રાખશો, અને જો તમે ભક્તો પર હેત નહીં રાખી તમે અમને પાસે નહીં બેસાડો, કાઢી મૂકશો. 400 આઈટમ બનાવી હોય અન્નકોટની, તો શાસ્ત્રી મહારાજ ત્યાં બધા સંતો જુએ છે, નિર્દોષ બુદ્ધિની થાળી ક્યાં છે? 400 આઈટમ છે, મૈસૂર ને મગજ ને ઘારી ને પેંડા ને બરફી ને જલેબી, પણ નિર્દોષ બુદ્ધિની થાળી દેખાતી નથી. કહ્યું ને, હે શાસ્ત્રી, તો નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છો. જો 400 આઈટમ ના ખપે, ઓલી એક ડીશ આપો ને કઈ 400 નો ઉપાડ કરે. પેલા એપિટાઇઝર કહે ને આપણે, અંગ્રેજ લોકો જમે ને પહેલા થોડુંક આમ લેતા હોય એપિટાઇઝર, કંઈક થોડુંક બિયર લે કે બ્રેન્ડી લે કે કંઈક એવું જ્યુસ લેતા હોય છે. આપણે આદુ લેતા હોય. અને પહેલા તો ઉપોષણ આવતું, જૂના લોકો જાણે, મતલબ ભાતમાં થોડું ઘી નાખીને પેલા બે કોરિયા ખાતા, એટલે ઘી અંદર જાય એટલે અગ્નિ પ્રગટ્યમ, પછી ધમધમા એમ એપિટાઇઝર. એમ શાસ્ત્રી મહારાજ યોગી બાપા કહે કે સ્વામી પેલા એપિટાઇઝર શોધે છે, નિર્દોષ બુદ્ધિ, પછી 400 આઈટમ ખપે, ઓલો ના હોય તો સ્વામી મજા ના આવે. લે પછી એમ પરાણે રાજી થાય. એ હરિભક્તો ઘણી વાર લખતા, બાપાને કાગળ લખે, બાપા રાજી રહેજો, અમે ગમે એમ કરીએ તમે રાજી જ રહેવાનું, એ આજ્ઞા કરે. કીર્તન ગાતા ને, હરી
સાચે સાચું કહેશો, હરી રાખે.
હરી રાખે તેમ રહેશું. અત્યારે ઊંધું છે, ત્યારે આપણે હરીને રાખીએ એમ રહેવું પડે. આ કઈ શાંતુભાઈ સારા પૂજારી છે, બધું ભગવાનને ખૂબ ગમી ગયું. બાકી બીજે કેટલે ઠેકાણે પૂજારી ભગવાન પૂજારીના આધારે ઉઠે ને જાગે ને થાક કરે. પૂજારી જયારે મનમાં થાય જગાડે ભગવાન, ભગવાન તો જાગી ગયા પણ ઓલો પડદો ખસેડે, એટલે પૂજારીના આધારે ભગવાનને રહેવું પડે. આ શું કહ્યું કીર્તનમાં, હરી રાખે તેમ રહેશું રે, એને બદલે આપણે હરીને રાખશું એમ હરીને રહેવું પડે. એટલે હરિભક્તોમાં નિર્દોષ બુદ્ધિ રાખીએ એ એમને ગમે છે.